શાકભાજી પકવતા ખેડૂતોને દાજિયા પર ડામ જેવી હાલત થઈ છે. કમોસમી વરસાદના માર પછી હવે ભાવમાં પણ મોટો ઝટકો લાગ્યો છે. વરસાદ બંધ રહેતા ખેડૂતો શાકભાજી માર્કેટમાં ઠાલવતા ભાવમાં કડાકો થયો છે. મોટાભાગના શાકભાજીના ભાવમાં ઘટાડો થયો. ખેડૂતોએ વરસાદથી બચાવેલું શાકભાજી માર્કેટમાં લાવતા જ ભાવ ઘટી ગયા. ભાવ ઘટતા ગ્રાહકો રાજી થયા, પરંતુ ખેડૂતો લૂંટાયા. રીંગણ સિવાયના તમામ શાકભાજીના ભાવમાં પચાસ ટકા ભાવ ઘટ્યા છે. ખેડૂતોની મજબૂરીનો લાભ જાણે વેપારીઓએ ઉઠાવ્યો છે. ગ્રાહકોએ કહ્યું કે ખેડૂત કે ગ્રાહકને લાભ નથી મળતો, પરંતુ વચેટિયાઓ કમાય છે.
से सस्ती हैं। कुछ सब्जियां तो बहुत ही सस्ती हैं, उम्मीद से ज़्यादा सस्ती हैं, और कुछ सब्जियों का रेट आप देख सकते हैं कि जैसे पहले थी वैसे ही।
કે ખેડૂતમાં બધું કાઢી લાવે બહાર, કેમ કે બધું કમોસમનો વરસાદ પડ્યો હોય તો ખેતરમાં બગડી જાય, એના કરતાં જે પૈસા ગણાય તે ગણી લે લોકો. બીજું કશું હોતું નથી એ લોકોને. બીજું કે બધે ઠેકાણથી માલ, બધી આવકો ચાલુ થઈ જાય કે આજે પરવળ છે, ભીંડા છે, કારેલા છે, બધું ચાલીસ રૂપિયા કિલો. ટામેટા વીસથી ત્રીસ રૂપિયા કિલો છે, દૂધી વીસથી ત્રીસ રૂપિયા કિલો છે. ખાલી રીંગણ તમારે સાઠ રૂપિયા કિલો, એંસી રૂપિયા કિલો છે. એનું કારણ
ખેડૂતોને નુકસાન છે ચોક્કસ, કારણ કે પાણીના ભાવે એમણે જે તો મોલ આપી દેવો પડે. એમનો જે પાક તૈયાર થઈ ગયેલો હોય અને લેવાવાળું કોઈ ના હોય, બધા ખલાસ થઈ જતો હોય, એટલે બેસ્ટ વે એ લોકો શું કરે કે જેમ બને એમ જલ્દીથી કાઢી અને જે ભાવ મળે એમાં એ આપી દેતા હોય છે. એટલે ખેડૂતોને સો ટકા નુકસાન છે આમાં.
ગ્રાહકોને.